નોટબંધીના વિરોધમાં ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી યોજાઈ. રેલીમાં સામેલ ખેડૂતોએ દૂધ, મગફળી અને શાકભાજીનો રોડ પર નાશ કર્યો. જિલ્લા કલેક્ટર કચેરી સહિત દરેક તાલુકા મથકે કોંગ્રેસનો આક્રમક વિરોધ પ્રદર્શન, સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર. નોટબંધીને લઈ હવે વિપક્ષ રસ્તા પર ઉતરી આવ્યું હોય તેમ આક્રમક વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. આજે ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભગવાનભાઈ બારડની આગેવાની હેઠળ જિલ્લાના વડામથક વેરાવળ શહેરના મુખ્ય માર્ગો પર બાઇક રેલી યોજાઈ હતી, જે અંતર્ગત ટાવર ચોક ખાતે રેલીમાં સામેલ ખેડૂતોએ દૂધ અને મગફળી સહિત શાકભાજીનો રોડ પર નાશ કર્યો હતો. તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પણ કચેરી સામે દૂધ ઢોળી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. વિરોધ પ્રદર્શન અંગે કોંગ્રેસના કહેવા મુજબ સરકાર દ્વારા નોટબંધી તકલખી નિર્ણયો સામાન્ય જનતા પર ઠોકી બેસાડવામાં આવ્યો છે અને રોજ નવા નવા ફતવા બહાર પાડી રહેલ છે, જેના કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સરકારના અણઘડ નિર્ણયને વિરોધમાં કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે.
આજે કાર્યક્રમ અમે રેલીના સ્વરૂપમાં આપ્યો છે. મોટરસાયકલ અને રિક્ષાઓ અને એની અંદર આમ જનતા, ખેડૂત, વેપારી અને તમામ પ્રજાજનો એમાં જોડાયેલા છે. અને કાર્યક્રમ આપવાનું મુખ્ય કારણ કે થોડાક સમય પહેલાં આ દેશના વડાપ્રધાનશ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે અણધાર્યો પ્રજાની ઉપર જે મોટો નોટબંધીનો બોજ નાખી દીધો છે, એને કારણે પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. એમના કામ ધંધા છોડીને સતત બેંકોની લાઇનમાં ઊભા રહે છે. મજૂરિયાત વર્ગ છે, ચારસો રૂપિયાની રોજી છોડીને બે હજાર રૂપિયા લેવા માટે ચોવીસ કલાક લાઇનમાં ઊભો રહે છે. લગ્ન પ્રસંગની અંદર પણ લગ્ન પ્રસંગ જેમને ઘરે છે એ માણસો પણ પારિવારિક યાતનાઓ ભોગવી રહ્યા છે. અને સૌરાષ્ટ્રની અંદર વીસથી બાવીસ લોકોએ એની અંદર આપઘાત પણ કરી લીધો છે કે અમારે અહીંયા પ્રસંગ આવ્યો છે, મારી દીકરીના લગ્ન છે, તો હું કઈ રીતે ઉકેલીશ, મારી પાસે તો પૈસા નથી. એટલે મેં રેલીનું પ્રસ્થાન ઇન્ડિયન રેયન ફેક્ટરી બજાજ શોરૂમથી કર્યું છે, શિક્ષક કોલોનીની બાજુમાંથી, અને ટાવર ચોક આવ્યા. ટાવર ચોક ખેડૂતો અને અમારી સાથે રેલીમાં જોડાયેલા લોકોએ પોતાને ત્યાંથી લઈ આવેલું દૂધ, મગફળી, શેરડી, શાકભાજી, આનું કોઈ જો લેવલ નથી, કોઈ લેતું નથી. એટલે ખેડૂતોએ પણ એનો રોષ પ્રગટ કરવા, શાકભાજીના વેપારીઓ એનો રોષ પ્રગટ કરવા, શાકભાજી પકાવનાર ખેડૂતોએ રોષ પ્રગટ કરવા, ટાવર ચોકની અંદર પણ દૂધ, શાકભાજી, મગફળી, શેરડી રોડ ઉપર ખેડૂતોએ પોતાની નાખી દીધી છે.
અત્યારે કયા સ્થળે કાર્યક્રમ યોજ્યો હતો?
અત્યારે અમે જિલ્લાના મુખ્ય મથક કલેક્ટર ઓફિસની બહાર અમે અહીંયા સૂત્રોચ્ચારો સાથે અને દૂધ ને શાકભાજી ખેડૂતો બહાર નાખવા માટે અહીંયા અમે રેલીના સ્વરૂપમાં આવ્યા છીએ.
ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિના વડા મથક વેરાવળ સહિત તમામ તાલુકાઓમાં પણ રેલી સામે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યો હતો. રાકેશ પરડવાનો રિપોર્ટ, ગીર સોમનાથ.